ઉપરની ટોચ પરથી આવો નીચે સુધી તો બધી માણસો એના બસો મીટરના અંદર જ છે, બરાબર છે? તો રોયલ્ટી વાળો એમને કહી દીધું હતું કે તમે તમારી હદના અંદર જતા રહો, તો આ લોકો તોય સોંભળવા માગતા નથી. અને અમારે આ ડોમર પ્લાન્ટોવાળોને કયા ઉપરા અધિકારીઓએ એવોર્ડ આપ્યો છે કે આ લોકો તો હોભળવા જ નથી માગતા? આ આટલા તો કેટલા મોટા ઉપરા અધિકારીઓ છે કે તે ઓવાના આપી દીધું છે પરમિશન પરમિશન ગ્રાન્ટ આપી દીધી. અમોને તો એવું કહેવા માગી છે કે રોડ પર તો અમારો હક છે ચલાવવાનો, તો આ મારા જવાને મારું ગામ કયો જશે? રોડ પર હક એવોને કયો કયો આપ્યો છે, કને આપ્યો?
ગામમાં પેલા કેન્સરના રોગો વધી રહ્યા છે અને બીમારીઓ બી વધી રહી છે. બીજી વસ્તુ કે ગામમાં આટલા આજુબાજુ મોટા પાયે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, બરોબર, પરંતુ આટલો મોટો ઇન્ડસ્ટ્રીયલ એરિયા સિવાય તો ગામમાં વિકાસના જે કામ થવા જોઈએ એ બી કશું થતું નથી.
આ બાજુ આવતારો ભાઈ, સારું થશે.
અને એકદમ ગામ પંચાયત જે લેવલે જે કામ કરવાનું આવે છે એ બી થતું નહીં અને બહુ ખરાબ રીતે ગામની પરિસ્થિતિ છે. તો બસ સરકારને નમ્ર વિનંતી છે કે અમારા ગામજનોનું સાંભળે અને કંઈક આગળની કાર્યવાહી કરે, એ નમ્ર અપીલ છે સાહેબને.
પંચાયતમાં સરપંચને કહેવું કે ભાઈ મારી મંજૂરી લેતા નહીં, આ લોકો ડાયરેક્ટ પ્લાન્ટ નાખી દી છે, બરોબર? તો આ પ્લાન્ટ કઈ રીતે નાખી છે અને એમનું મન ફાવે તેમ ચલાવવાનું કરી છે આ લોકો. અને
અમારા સરપંચ સાહેબને એમને કોઈ મંજૂરી નથી આપેલી.
બરોબર, હા, અને સરપંચને કોઈ મંજૂરી નહીં આપી, સરપંચ નાખી છે કે હું કોઈ મંજૂરી આપી નહીં, આ એમની રીતે કે પ્લાન્ટ નાખી અને ચાલુ કરી દી છે. તકલીફ એટલે સાહેબ જુઓ, આ એક તો ઘાસચારા પર ભેંસો ઘાસચારો ખાતી નથી, બરોબર? વેચવાનું લાવવું પડે, જે વખત અનાજ વાઢવું પડે છે એ વખત લોકો મજૂરી અમારે ડબલ મજૂરી આપવી પડે છે, બરોબર? બાકીનું વત્તામાં જે ઘાસચારો બહારથી લાવીએ ને એ ગાયોને ખવડાવીએ છીએ અને બાકી ગાયો બીમાર થાય છે, પાછી રિપીટ આવી છે. પણ ડૉક્ટરનું કહેવું છે કે ભાઈ તમારા આ પ્રદૂષણ ત્યાં ગાયોનું રિપીટ પાછું આવે.